નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, આ છે વલસાડનો તિથલ રોડ, વિકાસ પથ જેને કહેવાય છે. અને વાત એ છે કે કદાચ રાજ્યના જે પર્યટકો કહીએ, આખા રાજ્યમાંથી શનિ રવિ તો ખાસ કરીને તિથલ પર આવતા હોય છે અને ફરવા માટે આવતા હોય, કારણ કે તિથલનું નામ એટલું બધું મોટું છે. ત્યારે આ જ તિથલનું નામ તિથલ રોડ પરની એક જગ્યા જે છે તે રોશન કરી રહી છે. આ પરિસ્થિતિ તમે અહીંયા અત્યારે જોઈ શકો છો અને આ પરિસ્થિતિ લગભગ બે મહિનાથી આ હાલત છે. અમે ઘણા ટાઈમથી જોઈ રહ્યા હતા, કારણ કે તંત્ર દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે કામ થઈ રહ્યું છે, થઈ જશે, થઈ જશે. પણ આજે આખરે અમારે લાઈવ આવવું પડ્યું અને પરિસ્થિતિ જે છે એ જોઈને અને તંત્રની જે બેદરકારી છે એ જોઈને આજે અમારે લાઈવ આવવું પડ્યું. પ્રતિકભાઈ, શું કહેશો, આજે પરિસ્થિતિ હાલ છે અત્યારે લગભગ બે મહિનાથી બિલ્ડર દ્વારા આ પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે અને હાલ લોકો પરેશાન છે, શું કહેશો આના માટે અત્યારે?
દોઢ બે મહિનાથી બેન આપણે તો આ જોઈએ જ છે, એક રીતે રાહ જોતા હતા કે તંત્ર છે, સીઓ મેડમ છે, પાલિકા છે, કંઈક ને કંઈક આના પર કંઈક ને કંઈક પગલું લેશે, કંઈક એવું પગલું લેશે કે એક ઉદાહરણ રૂપ બને.
હા,
પરંતુ હાલની જે પરિસ્થિતિ છે દર્શક મિત્રો, અહીં જે હાડમારી અહીંના લોકો અને આસપાસના લોકો ભોગવે છે, જે લોકો આવતા જતા ચાંદા પરના દાગ સમાન આને જોયા કરે છે, ફક્ત ને ફક્ત પાલિકા અને સીઓ મેડમ નોટિસ નોટિસ હાલ ફિલહાલ તો રમી રહ્યા છે. આ જ થઈ રહ્યું છે બેન.
વાત એ જ છે કે જ્યારે એક સામાન્ય માણસ હોય, એક લારી ગલ્લાવાળો, એક પાથરણાવાળો હોય તો એનો સામાન ઉચકીને ફેંકી દેવામાં આવે છે. કેમ ભાઈ? કારણ કે દબાણ કરે છે અને એ નાનો માણસ છે એટલે એનો સામાન તો ડાયરેક્ટ ઉચકીને ફેંકી દે છે, એને દંડ ફટકારવામાં આવે છે. તો સીઈઓ મેડમ, જ્યારે આ બિલ્ડર આ પરિસ્થિતિ ઊભું કરી રહ્યો છે ત્યારે તમે કેમ ચૂપ છો? અને માત્ર નોટિસ આપવાથી શું આ બિલ્ડર સુધરી જશે? શું આ પરિસ્થિતિ ચેન્જ થશે? બે મહિના થયા, બે મહિના લગભગ થવાના છે, લોકો પરેશાન છે અને આખરે બે મહિના પછી બી જો આપણા સીઈઓ મેડમ જે હોનહાર છે એમણે પગલું લીધું તો શું નોટિસ આપી?
નોટિસ
જ્યારે તમારે પગલું લેવું જોઈએ કે એમને દંડ ફટકારવો જોઈએ અને એટલી એટલો એટલી અમાઉન્ટમાં દંડ ફટકારવો જોઈએ કે એક એક્ઝામ્પલ ઊભું થાય. જે આજે આજકાલના દરેક બિલ્ડર જે ઊભા થઈ રહ્યા છે, ગમે તે ગમે તે બિલ્ડર ગમે ત્યાંથી આવી જાય છે, ગમે ત્યાં ગમે ત્યાં જગ્યા ઊભી કરી દેવામાં આવે છે, બાંધકામ કરી દેવામાં આવે છે, નીતિ નિયમો થાય છે, નથી પૂરા થતા, કઈ જોવામાં નથી આવતું.
મનમાની.
કેમ? કારણ કે બિલ્ડર છે ભાઈ, એ મોટો માણસ છે, એની પાસે ગાંધી છાપ બહુ ભરેલી છે.
સીઓ મેડમ, આપશ્રીને એક સવાલ છે અમારો કે કોઈ પણ વ્યક્તિ હેલ્મેટ વગર હોય કે આમ તેમ હોય, આવા બધા જે દંડ, ત્યાં તો કશે નોટિસ નથી આપવા માટે તંત્ર દ્વારા.
સીઓ મેડમ જવાબ આપો.
પાલિકાનો વેરો ના ભર્યો હોય, લાઈન કપાઈ જાય છે લોકોની. અહીં અહીંયા સ્પષ્ટપણે દેખાય છે કે એન્ક્રોચમેન્ટ, દબાણ જેને કહેવામાં આવે, માર્જિન બિલકુલ નથી છોડવામાં આવ્યું. રોડને ટચો ટચ છે, ત્યાં ડામર પણ તમને ઉખડેલું દેખાશે, જે બાંધકામ માટે ખોદવામાં આવેલું હતું ત્યાં તમને ડામર પણ દેખાશે. પાછળ તમે જોશો તો જે રસ્તો ગયેલો છે તેની નીચે જોઈ લો તમે, જે રીતે માટી નીકળી ગઈ છે, જતે દાડે એના લીધે પ્રોબ્લેમ થશે તો કોણ જવાબદાર? નોટિસ આપવાથી આમાં નિરાકરણ ના આવે મેડમ.
કંઈક એવું પગલું લો. આ Valsad શહેર, Valsad જિલ્લામાં જે રીતે બેફામ બન્યા છે ને બિલ્ડરો, તો કંઈક એવું પગલું લો. તમે એક પદ પર છો અને સક્ષમ છો લેવા માટે, એવું કંઈ પગલું લો કે એક ઉદાહરણ બને. અહીંયા લીધેલું પગલું બીજા લોકોના ધ્યાનમાં આવે, એ રસ્તે એ લોકો જતા બીવે. તંત્ર એટલા માટે હોવું જોઈએ કે લોકોને એક ડર હોય કે આપણે ખોટું કરશું તો ભોગવશું. નોટિસ નોટિસ રમવાથી બેન મેડમ કંઈ નિરાકરણ આવવાનું નથી. આના પર તમે સખ્ત પગલાં લેવાની જરૂર છે અહીંયા.
અને તમે કીધું કીધું એ રીતે પ્રતિકભાઈ કે માર્જિન પણ છોડવામાં નથી આવ્યું, તો માર્જિન છોડ્યા બાદ આને બાંધકામ માટે કઈ રીતે પરમિશન આપી એ પણ એક ચર્ચાનો વિષય ચોક્કસથી બને છે કે કઈ રીતે એમને પરમિશન આપવામાં આવી,
કેમ અહીંયા દંડ નથી થતો? શાકભાજીવાળા, પાથરણી કરવાવાળા, લારી ગલ્લાવાળા, એ લોકોના ઉપર ડાયરેક્ટ દંડ જાય છે. પ્લાસ્ટિકની થૈલી કોઈને ત્યાં ભૂલથી મળી ગઈ પાંચસો હજારનો તરત દંડ ફાડી દેવામાં આવે છે. ત્યાં તો સીઈઓ કે પાલિકા પ્રમુખની જરૂર પણ નથી પડતી. નોર્મલ એક કર્મચારી જઈને ત્યાં જઈને તાકાત બતાવીને તરત દંડ ફાડી દે છે. અહીંયા કેમ નહીં ફાડવામાં આવતું? શું કારણ છે? શું ગાંધી ગાંધીજી નડી રહ્યા છે?
શાના માટે ચૂપ છે આ તંત્ર?
સ્પષ્ટ સવાલ છે, શું ગાંધીજી નડી રહ્યા છે?
અને વાત એ છે કે આ પરિસ્થિતિને બે બે મહિના લગભગ થવા આવ્યા છે. આસપાસના સ્થાનિકો ચિલ્લાવી ચિલ્લાવીને જ્યારે બોલી રહ્યા છે કે તકલીફ થઈ રહી છે, ગટરનું પાણી છે, ઉભરાઈ રહ્યું છે, રહેવું અસહ્ય બની રહ્યું છે, છતાં પણ બે બે મહિનાથી તંત્ર દ્વારા તો કોઈ તકલીફ ઉઠાવવામાં આવી નથી કે આવીએ, પરિસ્થિતિ જોઈએ શું છે, અહીંયા કઈ પ્રકારના જે પરિસ્થિતિ છે, કયા પ્રકારની છે એ જોવાની તો તંત્રએ તકલીફ લીધી જ નથી. અને બે મહિના પછી એવું લાગ્યું કે હવે જવાબ આપવો પડશે, કારણ કે લોકો વધારે પડતા કદાચ કંઈક ઉગ્ર થઈ રહ્યા છે, ત્યારે ત્યારે એક સરસ મજાની શોકોઝ દેખાડવા માટે એક સરસ નોટિસ આપવામાં આવી કે ભાઈ કહી શકાય કે પગલાં લીધા છે.
અને કોઈ એમ કહેતું હોય ને બેન કે ફરિયાદ આવ્યા પછી કામ, તો ભાઈ બાંધકામની પરવાનગી, પરમિશન આ બધું પાલિકા થકી લેવામાં આવતું હશે. ધ્યાનમાં તમારા હોય જ ને, તમારા ચોપડે બધું લેખાણ. અમારા જેવા કે કોઈ સ્થાનિકોને કોઈ રજૂઆત કરે ત્યારે જ તમારા અધિકારીઓ અહીંયા આવીને સ્થળ તપાસ કરીને શું કરી રહ્યા છે? એ લોકોએ તમને જે તપાસ કરીને માહિતી આપી તેના પર તમે શું પગલું લીધું? નોટિસ એ જ રમવા માટે છીએ આપણે. કંઈક બેન અહીંયા એવું કરો કે એનાથી એક ઉદાહરણ બને, લોકો બીવે આનથી. અહીં સ્થાનિકો આપણી સાથે છે, પૂજાબેન, આપણે હવે એમની સાથે પણ વાત કરીએ.
આપણી સાથે જે સ્થાનિકો જોડાયા છે, કેટલા ટાઈમથી આ સ્થાનિકો પણ આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, ત્યારે સ્થાનિકો સાથે જ વાત કરીએ કે શું પરિસ્થિતિ છે, એ લોકો દ્વારા કેટલી વાર રજૂઆત કરવામાં આવી અને શું એમને સામે જવાબ આપવામાં આવ્યા છે, શું કહેવામાં આવ્યું છે, તમે ક્યારે રજૂઆત કરી આ અંગે?
અમે તો અઢી ત્રણ બે મહિના પહેલાની કરી છે રજૂઆત ને બધું આપી આવેલા, એપ્લિકેશન પણ આપી આવેલા છે બધું નગરપાલિકામાં, ને રિપોર્ટ પણ આપેલો છે બંનેને, પણ એ લોકોનો કઈ જવાબ જ નથી ને કોઈ જાતની એક્શન પણ નથી લીધું આજ સુધીમાં એમને.
બિલ્ડર જોડે તમે વાતચીત કરી, બિલ્ડરનું શું કહેવાનું છે?
બિલ્ડર તો એ કઈ દેખાતો જ નથી. તો પેલા પેલા અહીંયા તો કોન્ટ્રાક્ટર એ કોણ છે, કમલેશભાઈ રાણા આવે એ તો અમને પછી એમ રીતસરનું ખુલ્લેથી એમ કહેશે, તમારે થાય એ કરી લો, તમારે જેને કમ્પ્લેન કરી જેને કમ્પ્લેન કરવી હોય તેને કમ્પ્લેન કરો.
બરાબર,
આ તો આ જ પ્રમાણે રહેશે.
કોણ બોલ્યું તો આવું? કોણ બોલ્યું તો માસી?
કોના દ્વારા?
કમલેશભાઈ રાણા એ અહીંયા છે, પેલા કોન્ટ્રાક્ટર, I don't know.
એ કોણ છે ભાઈ? બિલ્ડરના સુપરવાઇઝર છે.
હા, એ એ અમારી સાથે આવી રીતે બોલીએ, તમારે થાય એ કરી નાખ.
આ ત્રણ ત્રણ મહિનાથી પાણી
અમે કાલે ગઈકાલે બિલ્ડરની વાઈફને મળવા ગયા સેવન કલર્સમાં, તે પણ કહી દીધું તમારે થાય તે કરી લો. પૈસા ખવડાવે છે કારણ કે કોઈ પણ ગ્રામ પંચાયત હોય, નગરપાલિકા હોય, પીડબ્લ્યુડી હોય, બધા એક કલેક્ટર સાહેબ જ એવા છે કે પગલાં લઈ શકે.
કઈ નહીં, એપ્લિકેશન લીધી પછી કોઈ જાતનો જવાબ નથી, નથી એક્શન લીધું કોઈ પણ જાતનું. આ કેટલી ગંદકી ને કેટલો પથ્થર ને છે.
તો તમે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરો જોરદાર કે એમને
કલેક્ટર સાહેબને પણ અમે એપ્લિકેશન આપી છે, કલેક્ટરને એપ્લિકેશન આપી છે, અમે નગરપાલિકામાં એપ્લિકેશન આપી છે.
કલેક્ટર સાહેબ જ એક નીડર માણસ છે જેને રોડ કોન્ટ્રાક્ટર પર લીધા છે પગલાં, તેનાથી ભારે પગલાં લે એવી અમારી વિનંતી છે. તમે રજૂઆત કરો.
વિચારવા જેવી અહીં વાત પૂજાબેન એ છે, માથા પર કોનો એવો હાથ છે કે વાત કરી શકે છે કે તમે જે કરવું એ કરી લો?
અને
અને અને એક વસ્તુ એ પણ હું કહું કે જ્યારે હર્ષ સંઘવી કહી રહ્યા છે કે લુખ્ખા તત્વો બેફામ બનશે, નહીં ચલાવવામાં આવે, ત્યારે ખુલ્લે આમ આ પ્રકારની દાદાગીરી બિલ્ડરના માણસ દ્વારા આપવામાં આવી રહી છે, ત્યારે કેમ ચલાવવામાં આવી રહ્યું છે?
કોની શય છે? એટલે પૈસાદાર લુખ્ખાઓ ચાલશે? પૈસાદાર લુખ્ખાઓ ચાલશે?
બિલ્ડરની વાઈફે કહ્યું અમને થાય તે કરી લઉં તમારે, એમ કે જાઓ તમારે થાય તે કરો એમ.
અરે
એટલે
અને
સીઓ મેડમ કોની શય છે?
એ લોકોનો હાથ છે ઉપર વાળાનો.
આનું આનું જે પાણી છોડે છે બધું અમારા ઘરની પાસેથી જ જાય છે. તમે અમારાથી દરવાજો ખોલીને કે વિન્ડો ખોલીને બેસાય નહીં કે અમારા લોકોને એટલી બધી વાસ સ્મેલ આવે છે ને અમે બધા બીમાર. હવે અમારી બાજુ હું સેવન્ટી ફોર યર્સ, અમારી બાજુમાં દાદા છે એટી થ્રી યર્સ, અમારી બાજુમાં છે એ સેવન્ટી થ્રી યર્સ અને એને કેન્સર પેશન્ટ છે. અમારી બીજા જે છે એ સેવન્ટી, હવે બધા સેવન્ટી પ્લસ માણસો છે. હવે વિચાર કરો, બધા બીમાર છે. હું હાર્ટ પેશન્ટ છું, મને બધી તકલીફ છે. તો પછી તમે વિચાર કરો કે માણસો કેવી રીતે કરે આટલી તકલીફમાં, તમે કેવી રીતે તમે રહી શકો? જે વ્યક્તિ તમારે હેન્ડલ કરતા છે એ બી રહી શકે?
ત્રણ ત્રણ મહિનાથી પાણી પણ નળના પાણી,
પીવાના પાણીની, હા,
તોડી કાઢી છે અમારી આખી બધાની લાઈન.
મ્યુનિસિપાલિટીના પાણી પણ દબાવી દીધા છે અને પાણી પણ બંધ છે અમારે તો.
ત્યાંથી લાઈન તૂટી ગઈ છે.
એટલા ત્રાસી.
તમારું આ જયારે દિવાલ બને એટલે કરી આપશું, પણ એ પણ હજુ કર્યું નથી.
પીવાના પાણી જે સમસ્યા થઈ રહી છે, આ બાંધકામના લીધે પીવાના પાણીની લાઈનો બગડી છે,
હા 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 છે ને, બધાની લાઈનો બધાની લાઈનો આના નીચે દબાઈ ગઈ છે
હા હા, તોડી કાઢી છે બધાની લાઈન જ, બધાની લાઈન તોડી કાઢી છે,
તો હાલ પાણી
બધાની.
પાણી નથી આવતું.
કેવી રીતના તમે ઉપયોગ કરો છો?
અમે તો બહારથી લાવીને ભરીએ છીએ.
એ બહારથી પૈસા ખર્ચીને એ થોડો આપવાનો છે.
ટેન્કરને ભરીએ, હવે ટેન્કરના ખર્ચા બી અમારે જ કરવાના ને.
વાત એ છે કે બિલ્ડર જ્યારે કોઈ પણ બાંધકામ ઊભું કરે છે તો શું એને પાણી પીવાના પાણીની પાઇપલાઇન તોડવાનો અધિકાર છે?
અરે પેલું પાણી લઈ આવો ને, ગંદુ બતાવો તો ખબર પડે ને.
અને અગર ચલો ભૂલચૂકમાં તૂટી ગઈ તો તેને બનાવવા માટે કેટલો સમય હોય? પીવાના પાણી લોકોની પ્રાથમિક જરૂરિયાત છે, જેના વગર એક દિવસ પણ માણસ નથી રહી શકતો. ત્યારે આ વાતને કદાચ બે બે મહિના થવા આવ્યા છતાં બિલ્ડર દ્વારા તો કોઈ પગલાં નથી જ લેવાયા અને તંત્ર પણ બિલ્ડર આગળ ચૂપ છે. તો સવાલ એક જ સૌથી મોટો કે તંત્ર બિલ્ડર આગળ શા માટે ચૂપ છે? શા માટે તંત્ર દ્વારા કોઈ ઠોસ પગલાં લેવામાં આવતા નથી?
અને કોની શય છે, કોની શય છે આવા બિલ્ડરોનો એ કે જે સ્થાનિકો હેરાન થાય છે પીવાના પાણીની પ્રાથમિક પ્રાથમિક જરૂરિયાતો યા એ પ્રાથમિક જરૂરિયાતમાં જે નડતર થાય છે તે લોકો પોતે પૈસા ખર્ચીને પાણી મંગાવીને પીવે છે.
આ વલસાડનું પાણી આવે તે તોડી કાઢ્યું છે અમારી સોસાયટીમાં.
બિલ્ડર
મારે ત્યાં મારા દીકરાનો બે મહિનાનો બેબી બોય છે, તેને તાવ છે, એની મધરને તાવ છે. આના લીધે, આ ગંદકીના લીધે જ તો તમે રજૂઆત કરો.
એટલી ખરાબ વાસ આવે ને તમે ઊભા નહીં રહી શકો બહાર.
હું એમ કહું, પીવાના પાણીની તકલીફ છે, તમે ટેન્કરો મંગાવો છો, વપરાશના પાણી માટે શું કરો છો તમે?
મારા ઘરે હમણાં દવા દવા લઈને આવ્યો છે બે જણ હમણાં જ દવાખાને દવા લઈને.
દવા લઈને આવ્યા છો
ડૉક્ટરે કીધું પાણીમાં કે મિસ્ટેક છે એવું કીધું.
એટલે કારણ પીવાના પાણીની તકલીફના લીધે.
પાણી પીવાના પાણીમાં.
બધાને
હમણાં દવા લઈને આવ્યો છું, દસ મિનિટ થઈ હજી.
તો મેડમ, આજે ફરિયાદો અહીંયા થઈ રહી છે, પીવાના પાણીની તકલીફ પડી રહી છે, હવે આ લોકો ટેન્કર મંગાવી મંગાવીને પીવે છે.
બેન, આપણે એક સવાલ એ પણ આવે છે કે ચલો પીવાના પાણી માટે આ લોકો ટેન્કર યુઝ કરી રહ્યા છે, પણ વાપરવાનું પાણીનું શું? ટેન્કરથી વાપરવાનું પાણી માટે શું? તો એની શું વ્યવસ્થા છે અત્યારે? તમે કેવી રીતે એડજસ્ટ કરો છો?
પાણીનો પાણીનો
વરસાદનું પાણી જ યુઝ
એક
વપરાશ જ,
કરીએ છીએ બે લાવીને.
એક કરીને, એક એક કરીને, એક એક.
પાણીનો આધાર કોના પર છે? આપણું આધાર જ કોના પર છે?
વરસાદ ઉપર છે આપણું તો
તમે વપરાશ માટે કહો કે પીવા માટે કહો, આખો આધાર કોના પર છે આપણું? કોના પર છે આપણે આધાર? કોના પર છે?
મેઇન તો આપણે વરસાદ અને પાલિકા થોડું ડિપેન્ડન્ટ છે.
બધી જ લાઈનમાં આ પાણી એડ થયું છે.
આપણે
તો હવે એનું નિવારણ તમે કહો કે અમે શું કરીએ છીએ, બધું કરીએ છીએ. અમારે
બોરનું પાણી છે.
આ બોરનું પાણી છે ને પીવાનું બી આ જ છે, બોરનું બી આ જ છે.
આ પાણીની પરિસ્થિતિ તમે જોઈ શકો છો અને પાલિકાના સદસ્યોને હું કહીશ, જે તે અધિકારી, કે તમે જરાક આવો અને આ પાણી પી બતાવો.
હવે તમે પીઓ અહીંયા આવીને.
જો તમને એવું લાગતું હોય કે આ પાણી યોગ્ય છે વાપરવા માટે કે પીવા માટે, તો અહીંના રહીશો પણ એના માટે અગ્રી કરશે, એના માટે હું તમને બાંયધરી આપું છું.
આ મોસંબીનો મોસંબીનો આપણે રસ કાઢે ને તેવો કલર છે આ પાણીનો.
આ આ એક વિનંતી તમને બી કરું છું કે તમારા ઘરે લઈ જશો જે આજે આ બોટલ તમે લઈ જશો?
કોઈ નહીં લઈ જાય, કોણ લઈ જવાનું બેન?
તો અમે તો બે મહિનાથી કરીએ છીએ સહન. આનો જવાબ શું છે તમારી પાસે છે?
કોના પ્રતાપે?
તમારા ત્રણેય પાસે છે આનો જવાબ?
કોઈ પાસે નથી, બિલકુલ નથી.
તો હવે કેટલું સહન કરશું અમે? કેટલું પણ હદ થઈ ગઈ છે હવે.
એટલે સીઓ મેડમ, આ નોટિસ નોટિસ રમવાનું બંધ કરો. આજે સ્થાનિકો અહીંયા હેરાન થાય છે, લોકોના ઘરે લોકો બીમાર પડે છે, કોઈને ત્યાં કેન્સર પેશન્ટ છે, કોઈને ત્યાં હાર્ટ પેશન્ટ છે. પાણી જીવનનો સ્ત્રોત જેને આપણે એક રીતે કહીએ, તે જો સ્વચ્છ આપણે નહીં આપી શકતા હોય તો આપણે વેરો લેવાનો કોઈ હક નથી બનતો આપણને. આ લોકો વેરો ભરે છે, દરેક ટેક્સ ભરે છે, તે છતાં પણ એક બિલ્ડર જેની શે તમારી પાલિકાને મળી રહી છે તેના કર્મચારીઓ, તેના સુપરવાઇઝરો આવીને અહીં દાબ દબાણ એ લોકો સાથે કરે છે. અને આ લોકો જ્યારે રજૂઆત અલગ અલગ જગ્યાએ કરે ત્યારે તમે ફટકારો છો ખાલી ને ખાલી નોટિસ. આ નોટિસ નોટિસ રમવાનું બંધ કરી આ બિલ્ડરને એક એવો દંડ થાય કે એક ઉદાહરણરૂપ બને અને બીજા બિલ્ડરો આવું કંઈ કરતા પહેલા વિચાર કરે કે સ્થાનિકોને હેરાન કરવાના પગલાં અમારે ના લેવા જોઈએ.
તમે લોકો એક હું એક સવાલ કરો, પાલિકા પાસે તમે ક્યારે ગયેલા?
અઠવાડિયામાં અઠવાડિયામાં એમનાથી નિર્ણય ન લેવાય તો પૂરણ કરાવો,
અમે નહીં, આ બીજા જે એમને સપના સોસાયટી વાળા ગયા
બંધ કરાવો તમે.
પાલિકા પાસે ગયા હતા
એમને એમને મહિનો દિવસ થઈ ગયો, એમને બી મહિનો દિવસ થઈ ગયો.
તો એમને
કાલે અમે જે ઝુંબેશ કર્યો એને બી ચોવીસ કલાક થઈ ગયા. મને બતાવો, તમને અહીંયા કોઈ માણસ દેખાય છે આ એરિયામાં? એમનું કોઈ માણસ આવ્યું છે? આ જે ભાઈનું જે જેનું છે આ કામ, એ અમારી સોસાયટીમાં એકવાર બી આવ્યું છે?
કે તમને શું તકલીફ થઈ? એકવાર બી દવા છાંટ કે કાંઈ થઈ છે?
આપણે રજૂઆત કરી હતી એમને કોઈ જાતની?
હવે શું બધી જ કરી છે, બધી જ કરી છે.
પાલિકામાંથી શું જવાબ આપવામાં આવ્યો તમને લોકોને? જ્યારે તમે પાલિકામાં ગયા હતા રજૂઆત કરવા માટે, પાલિકામાં તમને શું જવાબ આપવામાં આવ્યો?
એમ કે કે બિલ્ડરે, નગરપાલિકાવાળા એમ કીધું કે અમારું કનેક્શન આપવાનું કામ છે, આ કામ નથી અમારું, એ તમારું બિલ્ડર પર લેવાનું.
બરાબર.
અને બિલ્ડરે અમને મોટર, આ જે ટાંકા મોટર નાખેલી એ લોકોએ, તે પાણી અમે લેતા હતા, બે વખત લીધું. પછી આ જે આ ગટરનું પાણી આવે એમાં સપ્લાય મિક્સ થઈ ગયું. હવે એ પાણી અમારે કેવી રીતના વાપરવું? ગંદકીને અમારે રોગચાળો ફાટી નીકળ્યો, અમારે તો પાછળથી જ પાણી આવે, રસોડું કે ઊભું નહીં રહેવાય, કંઈ કામે નહીં થાય અમારે. એટલે કે આ કરીશું ને અમે આવીશું જોવા.
આ સ્પષ્ટ બિલ્ડર પર દોડે છે, કોઈ આરએનબી ડિપાર્ટમેન્ટમાં દોડે છે, એકબીજાની ઉપર તમે ખો કર્યા કરો છો, પરંતુ આ જે પબ્લિક અહીંના સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે વગર કોઈ એ લોકોની ભૂલે, એ લોકોની આમાં કોઈ જ ભૂલ નથી. કોઈ ત્રાહિત વ્યક્તિ આવીને અહીંયા બાંધકામ કરી રહ્યો છે, જેને અજાણ્યું ખબર નહીં કોની છે છે કે મન ફાવે એમ કામ કરી રહ્યું છે, એ પાલિકા પર દોડે, પાલિકા એના પર દોડે, પાલિકા આરએનબી પર દોડે, હેરાન થાય આ લોકો. શું એ લોકોનો દોષ શું છે કે એ લોકો પોતાના નિયમ પાલન કરીને, વેરો ભરીને, બધો ટેક્સ ભરીને અહીંયા જીવે છે શાંતિથી, વગર કોઈ ભૂલે છે આ લોકોએ ભોગવવું પડશે. જવાબદાર કોણ આના માટે?
તમે બધા
સ્થાનિકો
નગરપાલિકા કે કલેક્ટરને ખબર તો હશે ને કે કલેક્ટર કે આ બિલ્ડર કોણ છે, પાસ થયું છે એટલે આ બિલ્ડિંગનું કામ ચાલુ થયું છે, તો એ લોકોને તો ખબર હશે ને, તો એ લોકો કા બિલ્ડિંગ બિલ્ડરને કનેક્ટ નથી કરતા?
બિલકુલ બિલકુલ.
પછી શું પોતાનું પર કે અમારાથી નથી થતું, બિલ્ડરે કામ કર્યું, બિલ્ડરે કહ્યું, કયો ને તમે બિલ્ડરને આટલી બધી રજૂઆત થઈ છે તો કરો ને, પબ્લિકને નુકસાન થાય છે તો કરે ને, અમારા ઘરમાં માંદા થાય છે તો પછી કોણ થશે?
એ તો બેન નોટિસ આપીને ખુશ છે એ લોકો તો, એ લોકો તો નોટિસ આપી દીધી એટલે કે લોકોનું કામ પતી ગયું એમ બતાવવા માંગે છે.
કેમ નોટિસ આપી દીધી કરીને કે ખબર પડે ને તમે કે કલેક્ટરને નગરપાલિકાના પછી અમને વોટિંગ હશે કરીને ને એ લોકોના ખીચા ભર્યા હશે એટલે જ ખબર હશે ને કે અહીંયા લોકોના કોઈ પણ આજુબાજુ વાળા બી કોઈ પણ
અમે એક જ વાત કરીએ, સવાલ કલેક્ટર ભાઈને વિનંતી છે કે ખાલી દસ મિનિટ અહીંયા આવીને ઊભા રહીને બતાવે. હવે હવે એકદમ રિક્વેસ્ટ છે, કલેક્ટર સાહેબને બી રિક્વેસ્ટ છે કે ખાલી અમને ખબર છે કે એમની પાસે બહુ કામ હોય, એ કાર્યરતમાં હોય, અમે બી સમજી શકીએ છીએ, પણ મોબાઈલમાં તો એમણે પરિસ્થિતિ જોઈ લીધી હશે. આજથી નહીં, આ બે મહિનાથી ચાલે છે. તો એમને ખાલી એક વિનંતી છે મારી કે તમે ખાલી દસ મિનિટ અહીંયા આવીને ઊભા રહો કે અમે કેટલું સહન કરીએ છીએ.
આજુબાજુની પબ્લિક કેટલી કેવી રીતે રહીએ છે બે અઢી મહિનાથી, તો તમને ખબર પડે કે અડધો કલાક તો આવીને ઊભા રહ્યો કરે કે સ્મેલ કેવી આવે છે અહીંયા તમને કરીને, એકદમ ગટરથી બે સ્મેલ આવે છે કરીને, ડ્રેનેજનું પાણી મિક્સ થાય છે.
અચ્છા, આંટી, આજ અહીંયા જે પાણીનો ફોર્સ, ગટરનું પાણી જતું હોય છે, અમે કહ્યું કે ભાઈ તમે પાઇપ નાખીને બંધ કરાવી દો ને, તો અમને શું કહીએ, તો નગરપાલિકાનું કામ છે એમ કે. તો નગરપાલિકાને અમે કહ્યું કે ભાઈ અરે નગરપાલિકાનું કામ હોય ગમે એનું કામ હોય, તમે તોડ્યું છે. નગરપાલિકા વાળા શું કહે છે અમને કે એને તોડ્યું છે તો એને બનાવવાનું છે. હવે નગર એ નગરપાલિકા વાળા પર દોડે છે બિલ્ડર, ને નગરપાલિકા વાળા એના પર દોડે છે, તો હેરાન કોણ થાય છે?
અલગ ચલાની ખેલે ગેરે જાની તેવી રમત રમ્યા.
અમે લોકો.
બિલ્ડર નગરપાલિકા પર ઢોળી રહ્યું છે, પાલિકા બિલ્ડર પર ઢોળી રહ્યું છે અને આખરે પરેશાન છે સામાન્ય જનતા. અને પાલિકા પાસે સત્તા છે, અગર બિલ્ડર જો કોઈ ખોટું કરે છે તો પાલિકા પાસે પૂરી સત્તા છે, છતાં પણ બિલ્ડર વિરુદ્ધ આજ સુધી કોઈ ઠોસ પગલાં લેવામાં કેમ નથી આવ્યા? જ્યારે આટલા લોકો હેરાન છે, આટલા લોકોનો અવાજ પાલિકાને નથી સંભળાઈ રહ્યો, પાલિકા શા માટે ચૂપ છે? ખાલી એક બિલ્ડરનો અવાજ પરફેક્ટ સંભળાય છે, પરંતુ જે સ્થાનિકો છે આસપાસના, જે બે મહિનાથી બૂમો પાડી પાડીને કહી રહ્યા છે, એમનો અવાજ પાલિકા સુધી નથી પહોંચતો.
સીઓ મેડમ,
કારણ શું છે? સીઓ મેડમ જવાબ આપો.
સીઓ મેડમ, એક સવાલ અહીંના સ્થાનિકોએ અમને કર્યો.
અધિકારીઓને કવર મળી જાય છે એટલે એ લોકો કઈ પગલા લેતા નથી.
કાકા એક મિનિટ,
ટાઈમસર કવર મળે છે અધિકારીઓને, જરા પણ કોઈ આવીને જોવા અહીંયા માંગતું નથી.
ગાંધી છાપ નડે, ગાંધી છાપ નડે છે પગલા લેવા.
હા હા, ચાંદીની ગોળી છોડે એટલે ખલાસ બધા અધિકારીઓ, એક કલેક્ટર સાહેબ જ છે
ફરી જ વાત કરે તો.
સીઓ મેડમ, સીઓ મેડમ, અમને અહીંના સ્થાનિકો એક સવાલ કર્યો, મારી પાસે, પૂજાબેન પાસે કે અમારા કેમેરામેન પાસે એનો જવાબ નથી કે શું તમે આ પાણી પીશો?
જે કરી શકશે.
તો હવે હું તમને આ સવાલ કરું છું, સીઓ મેડમ, શું તમે આ પાણી પીશો? આ પીશો તમે પાણી? કે કોઈ પણ વ્યક્તિ આને પીવાનું ઈચ્છા રાખી શકે કે પીવાનો હિંમત કરી શકે? આ પરિસ્થિતિમાં અહીંના લોકો છે અને કોના પ્રતાપે આ બિલ્ડર મનમાની અહીંયા કરી રહ્યો છે એનો જવાબ પબ્લિક માંગી રહી છે. લોકો એમ પણ કહે છે કે ગાંધી છાપ નડી રહી છે, તો સવાલ તમારા પર ઊભો થઈ રહ્યો છે મેડમ, એવું કંઈક પગલું લો અહીંયા કે આ ઉદાહરણ બને. Valsad શહેર અને આજુબાજુમાં બેફામ જે રીતે બિલ્ડરો બન્યા છે તેનો કંઈક નિકાલ આવે. અહીંયા આજુબાજુ ખાણીપીણીની લારીઓ છે, આ પરિસ્થિતિમાં જે લોકો અહીંયા ખાવા પીવા આવશે અને બીમાર પડશે એ લોકોના ખર્ચા વધશે, જીવનશૈલી બગડશે, કોણ જવાબદાર? ખાલી નોટિસ આપવા રીતે બધું સરખું નથી થવાનું ને.
તમે ઓફિસમાં બેસીને જોયા નહીં કરો, ખાલી કાગળ પર આજ બધું ચાલે છે. બધે અમે ફરી આવ્યા છે ચારે ચાર જગ્યાએ, પણ કોઈ અધિકારીના પેટનું પાણી આવેલું નથી કે ચાલો પાંચ મિનિટ આપણે સ્થળ પર નિરીક્ષણ કરીએ. તમારી શું જવાબદારી છે? ખુરશી પર બેઠેલા શેના માટે બેસેલા છે?
અને અને વાત એ પણ છે કે લોકો દ્વારા ચૂંટાયેલા તમે લોકો માટે અહીંયા છો. તમે જે ખુરશી છે, લોકોને જે તકલીફ છે એને એ તકલીફને દૂર કરવા માટે તમને ત્યાં બેસાડેલા છે, ન કે ખુરશી પર બેસીને એસી ચાલુ કરીને આરામ કરવા માટે. તો નોટિસ નોટિસ ન રમો, સ્થળ પર આવો, સ્થળ તપાસ કરો, લોકો સાથે મુલાકાત કરો, લોકો કેટલી હદે પરેશાન છે એકવાર એ લોકોનો અવાજ પણ સાંભળો. ખાલી બિલ્ડરોનો અવાજ ન સાંભળો, સામાન્ય જનતાનો અવાજ પણ સાંભળો.
પૂજાબેન, આની પહેલા એક બનાવ બન્યો હતો, ત્યારબાદનું જે આપણે ગયા હતા ત્યાં જાણવા માટે તો એ લોકોના અધિકારીઓ અમને પૂછી રહ્યા હતા કે ભાઈ તમને ખબર છે બિલ્ડર કોણ છે? અરે અમને તમારે પૂછવાનું કે અમારે તમારી પાસે આવીને માહિતી લેવાની હોય? જ્યારે બિલ્ડિંગ બંધાતી હોય, આ પરમિશન અને બધું કાગળ કામ થતું હોય તો એ ડેટા તમારી પાસે હોવો જોઈએ કે અમારી પાસે હોય? એનો મતલબ તો એ જ થયો ને કે તમારું ધ્યાન જ નથી. એક પ્રિન્ટ કાઢીને એના પર સહી કરીને પાલિકાનો થપ્પો મારીને તમે મોકલી, તમારી કામગીરી પતી ગઈ.
અહીંયા આવીને સ્થળ તપાસ કરવી જોઈએ, લોકોને મળવું જોઈએ, કોને શું પરિસ્થિતિની તકલીફ પડી એ જાણવું જોઈએ, તે હિસાબે પગલાં લેવા જોઈએ. ખાલી એક પ્રિન્ટ કાઢીને તમે એસી કેબિનમાં બેસીને પ્રિન્ટ કાઢીને સહી કરીને પાલિકાનો ઠપ્પો મારીને મોકલી દે, તમારી કામગીરી પતી નથી જતી.
આખરે અમે એવી આશા રાખીએ છીએ કે સીઈઓ મેડમ દ્વારા કોક તો એવું ઠોસ પગલું લેવામાં આવશે અને અમે ચોક્કસપણે તમે જે પગલું લો અમને ચોક્કસથી જણાવજો. સત્યડે એને પણ આ ન્યૂઝમાં બતાવશે. અમારા થકી અમે લોકોને બતાવશું કે પાલિકા દ્વારા આ પ્રકારના પગલાં લેવામાં આવ્યા અને બહુ જલ્દી આ પગલાં લેવામાં આવે એવી પણ અમારી આશા છે.
કાલે બાર વાગ્યા સુધીનો ટાઈમ આપીએ છીએ બપોરની, નહીં તો હવે અમને મોરચો કાઢીને બી કલેક્ટર સાહેબ પાસે જવું પડશે. પછી અમને એમ નહીં કીધા કે તમે અરજી કે લેટર કે કાંઈ આપ્યો છે કલેક્ટર સાહેબને મળવાનો, એ અમને નહીં, અમે નહીં સાંભળી શકશું. હવે
ના ના, કઈ કઈ પરમિશન નહીં લેવાની, ચાલી જ જવાનું.
કાંઈ પરમિશન નહીં. હા, કાંઈ પરમિશન અમે નહીં લઈને આવું.
હું કઈ કલેક્ટર કઈ એ છે? હું
તો મેડમ મેડમ અહીંના સ્થાનિકો હવે રાહ જોઈ જોઈને કંટાળ્યા છે.
હવે અમને
હવે ગાંધી ચિંધ્યા માર્ગે તે લોકો આગળ વધવાનો વિચાર કરી રહ્યા છે.
કાલ બાર વાગ્યા સુધીનો સમય આપવામાં આવી રહ્યો છે.
કાલ બપોર બાર વાગ્યા સુધીનો સમય અહીંના સ્થાનિકો જેમ આ બેને કીધું તે રીતે આપી રહ્યા છે, કારણ કે એ લોકો અત્યાર સુધી તમે કંઈક પગલાં લેશો, તંત્ર કંઈક કામ કરશે, આ લોકોને સરખા રસ્તે લઈ આવશે તે રાહ જોઈ છે ને હવે કંટાળ્યા અહીંયા જણાય છે.
આજે ખાલી આજે સાંજ સુધીમાં કોઈ એક માણસ અહીંયા આવીને દસ મિનિટ ઊભી રહીને બતાવે ને મને, તો હું નમી પડીશ, તો હું નમી પડીશ. પણ કોઈ સાલું આવ્યું નથી અહીંયા આજે. આજ સુધીમાં કેટલા વાગ્યા છે હવે? પોણો વાગ્યો આવે છે, કોઈ આવ્યું નથી, જોવા બી કોઈ નથી આવ્યું. કાલે આટલું બોલ્યા તો બી કોઈ જોવા નથી આવ્યું.
ત્રણ ત્રણ દિવસથી કહીએ છીએ અમે, ત્રણ દિવસથી અને આટલું બધું બધા ભેગા થઈને કહીએ પણ જરાય નથી, બિલ્ડર્સ પણ નથી ને કોઈ જ નથી. આજ અત્યારની ઘડીએ પણ કોઈ દેખાતું નથી પાછું.
મોડું મોડું સંતારે છે.
આ વિકાસ પથનો કઈ જાતનો વિકાસ છે જેને આવી રીતના શ્રેય આપવામાં આવી રહી છે? મેડમ, ફરીથી એકવાર,
આટલા બાંધકામ જોયા પણ આવું બાંધકામ પહેલી વાર જોવા મળ્યું છે, પહેલી વાર.
અને આપણે વલસાડની વાત કરીએ, મુખ્ય એક રીતે માર્ગ છે, અહીંથી આગળ જતા મુખ્ય ઓફિસો છે, અહીંથી લોકો સહેલાનીઓ અહીંયાથી તિથલ ઉપર જાય છે વારંવાર, ત્યારે આ ચાંદા ઉપરના દાગો જેવા દેખાય છે. સ્થાનિકોને તકલીફ તો પડી જ રહી છે, પણ જે લોકો બહારથી આવીને અહીંયા પ્રવાસ કરવા આવતા હશે એ લોકો પર વલસાડની છાપ શું પડતી હશે કે અહીંનું તંત્ર એટલું બધું બેદરકાર છે કે મુખ્ય માર્ગ ઉપર આટલો મોટો ખાડો, આટલી બેદરકારી, આટલી ગંદકી, આટલી સ્મેલ લગાતાર આવે છે, કોઈ ધ્યાન જ નથી આપતું. કઈ રીતનું કામ? ફક્ત પ્રિન્ટ કાઢી પાલિકાનો ઠપ્પો મારી સહી કરીને નોટિસ આપવાથી કામ નહીં થશે. સ્થાનિકો હવે કંટાળ્યા. અમે બે મહિના રાહ જોઈ લીધી, એટલે અમારે હવે મજબૂરીમાં જે રીતે અહીંયા લાઈવ કરવું પડી રહ્યું છે કે પગલાં હવે નથી લેવાતા અહીંયા, તો અમે અહીંયા આવેલા છીએ.
હમણાં જ કાઢ્યું હતું. વરસાદ વગર આટલો ફોર્સ હોય છે, તમે જોઈ લો ગટરનો ફોર્સ આટલો હોય છે. મેં હમણાં જ આ વિડીયો કર્યો હતો થોડી વાર પહેલા. આ વરસાદ નથી હોતું તો બી આટલો ગટરનો ફોર્સ હોય છે પાણીનો, તો વરસાદ આવે ત્યારે કેવી હાલત થાય આ તમે બધું જુઓ.
હવે આશા રાખીએ છીએ કે પાલિકા દ્વારા કોઈ પગલાં લેવામાં આવશે અને અમે સતત તમને
આ કોણ સહન કરે?
અમે સતત સતત તમને બતાવતા રહીશું કે અહીંયા શું પરિસ્થિતિ છે, કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે નથી. અને કાલ સુધીમાં, કાલ બાર વાગ્યા સુધીનો સમય સ્થાનિકો દ્વારા આપવામાં આવ્યો છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા કયા પ્રકારના પગલાં લેવામાં આવે છે.
તમે પીવાના પાણીની સમસ્યા, ગંદકી છે, પાલિકામાં રજૂઆત કરી, બિલ્ડરને વાત કરી, બધું કરી ચૂક્યા. હવે તમે આવતીકાલ બાર વાગ્યા સુધીનો સમય એ લોકોને આપો છો, ત્યારબાદ
આજે કોઈને કોઈ અહીં આવવું જ જોઈએ.
ભાગડાવાળા વાળા સાથે પણ વાત કરી દીધી છે, તો પણ કઈ નથી.
આ સ્મેલ લેવા માટે કોઈને કોઈ તો અહીંયા આવવું જ જોઈએ.
જો.
અધિકારીઓએ પણ આવવું જોઈએ ઓફિસ છોડીને.
અમે જોયા જ કરીએ છીએ કે કોણ આવે છે
કાઉન્સિલર કોણ છે?
એસી એસી ઓફિસમાં બેઠા એટલે તમે બહુ મોટા અધિકારી નહીં થઈ ગયા.
ને કોણ જાય.
કામ કરો લોકોના, સ્થળ પર આવીને જોવો. પાંચ મિનિટ પાંચ મિનિટ તમને નહીં મળે? આટલો આટલો પગાર લેવ છો તમે ગવર્મેન્ટનો, તો કામ તો કરવું જ જોઈએ તમારે.
સીઓ મેડમ, તમે પણ કશે ને કશે કોઈ સોસાયટીમાં જ રહેતા હશો, ત્યાં જો આ પરિસ્થિતિઓ, શું તમે ખાલી નોટિસ આપી હોત?
આ બોટલ લઈને જાઓ તમારા ઘરે.
શું તમે તમારી જે સોસાયટી જ્યાંથી પણ જ્યાંના પણ તમે રહેવાસી હોય તે સોસાયટીમાં આ પરિસ્થિતિ હોત, તમારા આસપાસના તમારા પરિવારવાળા આવી રીતના હેરાન થતા હોત, તો શું તમે ખાલી એક પ્રિન્ટ કાઢી નોટિસ મોકલીને શાંત બેસી રહ્યા હોત? અહીં હવે એક લોકોક્તિ છે, લોકચર્ચા ચાલુ છે કે જો બિલ્ડર આટલા બેફામ બન્યા, આટલું બધું મોટું થયા બાદ પણ કોઈ કડક પગલાં ના લેવામાં આવેલા હોય તો અહીં ગાંધી છાપની વાતો ચાલી રહી છે. પ્રશ્નચિહ્ન તમારા પર ઊભો થઈ રહ્યો છે મેડમ. હવે તમે અહીંયા કંઈક એવું પગલું લો કે એક ઉદાહરણ બને. હું વારંવાર આ એક જ વસ્તુ પર એટલે ફોર્સ કરું છું કારણ કે તમારા પર સવાલ ઊભો થઈ રહ્યો છે અને તમારે કંઈક ને કંઈક પગલું લેવું જોઈશે આ બાબતે.
લોકોના ફ્રેન્ડ દાખલ થયા હતા કાલે.
તમારો ફ્રેન્ડ દાખલ થયો હતો,
ફ્રેન્ડ દાખલ થયેલો કાલે અમારો.
શું શું થયું?
એને કશું નહીં, એક ત્યાં જીવડા મચ્છરા બહુ આવે છે, એના લીધેથી એ બહુ બીમાર પડેલો અને કાલે જ એને તાત્કાલિક ઘરે મોકલાવો પડ્યો અને બહુ ખાસો બીમાર છે.
એ જીવડા મચ્છરા આવવાનું કારણ શું લાગે છે?
આ જ છે, આ પહેલાં કશું નહોતું, આ થયું પછી જ બધું શરૂ થયું. મેં બીમાર પડેલો, મેં એક્ઝામ મારી છોડાઈ ગઈ છે.
તમે ક્યાં સ્ટડી ક્યાં કરો છો?
હું આયા ગવર્મેન્ટ કોલેજમાં.
તો મેડમ, લોકોના ભવિષ્ય સાથે, લોકોના સેહત સાથે, લોકોના જીવન સાથેના ચેડા એક નોટિસથી તો સરખા થવાના નથી. આની માટે તમારે દંડ ફટકારવો જ પડશે, નકર આ પાણી
અને તાત્કાલિક આ જે અત્યારે તૂટેલી જે લાઈન છે કે જે કાંઈ પણ છે, બિલ્ડર કરે છે, પાલિકા કરે છે, લોકોને એનાથી મતલબ નથી. લોકોની એક જ સમસ્યા છે કે આજે અત્યારે પાણી, ગટરનો પાણીનો જે ભરાવો થઈ રહ્યો છે તે બંધ કરો. એકબીજા પર આક્ષેપ નાખવાથી કોઈ કામ નહીં થાય. જે કોઈ પણ કરવાના છે પણ તાત્કાલિક આનું રિઝલ્ટ આપો.
કાયદાનું પાલન કરતા લો અબાઇડિંગ સિટીઝનોને તમે કાયદા ઊંધા ઊંધા ના બતાવો. તમારા કર્મચારીઓ કે આ બિલ્ડરના કર્મચારી હોય, જે પણ હોય, આ લોકો જ્યારે વેરાનું નોટિસ આવે વેરો ભરી દે, જે ટેક્સ ભરવાનું હોય તે ભરી દે, નોકરીમાં પગાર જે આવે તેમાંથી પણ ટેક્સ ચૂકવે છે, ટીડીએસ કપાવે છે, બધું જે લોકો ફોલો કરતા છે. તો કાયદાનું પાલન કરતા લોકોને આવી રીતના ના દબાવવામાં આવે, પરંતુ જે કાયદાનું ઉલ્લંઘન કરે છે તેના પર કંઈ ને કંઈ દંડ થાય એવી અમારી સત્યડે થકી માંગ છે.
સતત આપણે જોડાયેલા રહેશું હવે કે અહીંયા શું પરિસ્થિતિ છે અને શું થઈ રહ્યું છે, કેવા પ્રકારના પગલાં સરકાર દ્વારા લેવામાં આવી રહ્યા છે.
હવે આવું હશે તો અમે ટેક્સ નહીં ભરશું. હવે આવું
બે બે
અહીં એ વાત થઈ રહી છે કે સર્વિસ નહીં મળશે તો ટેક્સ નહીં ભરશું.
ભાગડાવાળા હોય કે ગ્રામ પંચાયત કોઈ હોય, અમે ટેક્સ નથી ભરવાના.
ભણેલા ગણેલા છીએ, હવે ઢોર નથી બનવાના.
તમારાથી થાય તે કરી લેજો.
ઢોર સમજીને જ બેઠા હતા તમે લોકો, પણ હવે ઢોર નહીં બનશું. હવે માણસ બનીને લડીને બતાવશું તમને.
જે સર્વિસ મળશે પ્રજા હવે એનું જ ટેક્સ આપશે એ બોલતી થઈ ગઈ છે. આનું કારણ કોણ છે, કયા અધિકારીઓ છે, એ સરકારે પણ ધ્યાને લેવું જોઈએ કે તમારા નિમેલા અધિકારીઓ સરખું કામ નહીં કરશે તો આ રીતે પ્રજા કંટાળશે, સર્વિસ નહીં મળશે તો ટેક્સ ના ભરવાની ચીમકી પણ અહીં આપવામાં આવી રહી છે. ને એનું કારણ છે આ બે મહિનાથી જે એ લોકો હેરાનગતિ અહીંયા હાડમારી ભોગવી રહ્યા છે એ જ એનું મુખ્ય કારણ છે. આની માટે જવાબદાર કોણ એ બધાએ ધ્યાનમાં લેવું જોઈએ. અને સીઓ મેડમ, ફરીથી એકવાર આપને વિનંતી, આપને અરજ, તમારું જે કામ છે અમારે તમને શીખવાની કોઈ જરૂર નથી, આપ બહુ સારી રીતના જાણો છો, તો જે જાણો છો એ કરો. અહીં એવો કઈ દંડ ફટકારો કે ઉદાહરણ અહીંયા બને, આ લોકોની હાડમારી, આ લોકો જે ભોગવી રહ્યા છે, હેરાન થઈ રહ્યા છે, એનો અંત આવે ને એ તમારા થકી કે જે પણ રિસ્પોન્સિબલ માણસ હોય તેના થકી થવું જોઈએ. આપ મિત્રો જોઈ રહ્યા હતા લાઈવ Valsad સત્યડે ન્યૂઝ.
એક લાસ્ટ લાઈન, બે મહિનાથી અમે માણસાઈ બતાવી, ઢોર બનીને બી બતાવી, હવે તમારી માણસાઈ કેવી છે ને એ આખું Valsad જોશે.
આ બાબતે સતત તમને અમે માહિતી આપતા રહીશું. આ મુદ્દા પર આગળ શું પગલાં લેવામાં આવ્યા એ પણ અમે તમને બતાવીશું અને આવતીકાલ બાર વાગ્યાનો સમય અહીંના સ્થાનિકોએ જે આપ્યો છે તેની પણ માહિતી અમે તમને આપીશું. આપ જોઈ રહ્યા છો Satyaday news Gujarat live અને આ રહ્યું તંત્રના પ્રતાપે જે પાણી પી રહ્યું છે Valsadની પબ્લિક.